તો આપણે છે ને બેહોને ત્યાં સવારમાં હાંક્યું છે. આ બે આપણે એટલી આરહુડી છે, જોઈ લ્યો. બે બેઠે હતી માથે જઈને છાણ કરી આવી, અહીંયા હટીને એને ખીલા મૂકી આની બે ઉપર છાણ કરી દીધું. વિચાર કરો કેવી આરહુડી હશે. એના ખીલામાં ના કર્યું, ઓલી બેઠી હતી એની પાછળ જઈને ભાઈ માથે જઈ આવી. અને ત્યાં બધા જે આવી ગયા, આપણે હવે હાંકવાની ચાલુ કરી દીધી. ધીરે ધીરે જવા દે રખડાવા, ક્યાંક ક્યાંક તો ખાહે.
મોનેટાઈઝ નહીં, આ દિવાળી આવે ને તાલે કે ફોટો કરીને દેખાડવા જો એની માં એના માટે જ પ્રયાસો હાલે એ મોટા.
હા,
એના માટે જ હાલે. રીલ કેવી રીતે વાયરલ કરવી, ટ્રેન્ડિંગ ઓડિયો, બધું પ્રયાસો હાલે.
એ અવાજ દ્વારા વાયરલ કર ને તારા તારા અવાજ ઉપર.
અવાજ ઉપર કેમ અવાજ ઉપર?
તો અત્યારે આપણે છે ને નિશાળમાં લઈ લીધી બેહોને. જો કે અત્યારે રખડે ઘડીક વાર, બધી આવે જ છે હજી વાહેથી. આ ઝાડવા જે છે આના અંદર કાંઈ લાકડું હોય જ નહીં, જોઈ લ્યો. બાવરિયા ઉગી ગયા અંદર, હાવ પોલું જ હોય, આવી રીતે ભાંગી જાય. જો આ ખાલી જરાક એક જાડું ભાગ હોય અંદર, હાવ પોલાણવાળું હોય, ગમે એવું જાડું લાકડું હોય ને તોય. ને હવે આમાં ભેહું આપણે ચારવાની છે. તો અત્યારે જો બધી ગાયોને આપણે આવી જાય, એટલે હવે આમ ચરવા માંડવાની. આમાં શું છે, ધોળપટ નમળે ક્યાંય એક સાઈડ છે, વચમાં શરૂ છે. અહીંયા જાઓ અત્યારે જાય. અત્યારે પાડો છે ને બધી ભેહું વારી લઈએ. તો અત્યારે આપણે છે ને ભેહું બધી જો કલાક એક થઈ ગઈ ધરાણી. હવે હવે અડધી આ સાઈડ ભાગી કેમ કે છોકરા આમાં રમે છે ને એટલા માટે. આપણી કૃષ્ણા છે ને ખાણા સિવાય બીજું કંઈ ખાવા જવું જ નથી. અત્યારે આપણી હેવાણી થઈ ગઈ. હવે હવે એને કલર બદલી જાય, કેમ કે ઈતેડા ઘરે ને ઘરે એમ હતા બાંધી બાંધી તો ઈતેડા ખાઈ જાય. અને આવો ખાણ ખાવા સિવાય બીજું કંઈ કામ જ નથી આને. ને આપણે જે ભૂરી છે ને એ આવવાની છે હીટમાં ટીલારી, એટલે પાડો ત્રણ ચાર દી થોડું હગડ કરે ને વારીને ઊભો રહી જાય ભેહુંને, એટલે ખાણ કરી નાખ્યું બંધ. ભાઈ જરાક થઈ ગયા વધારે તોફાની. તો અત્યારે છે ને આપણી ભેહું બધી રખડતી રખડતી આમે કાંઠે ચડાવી દીધી, કેમ કે પાણી પડી ગઈ હતી. પછી અહીંયા બધી આમને નીકળી આવી. એટલે હવે થોડેક સુધી આ મંદિર સુધી અહીંયા જાગે, ત્યાંથી પાછા ટર્ન મારી દે હું અંદર, એટલે સીધી ઘરે. હવે બફારો બહુ થાય એટલે ચરે ના આગે. અત્યારે બધી રસ્તા ઉપર જ આવી ગઈ, અંદર એક ચેરી જ નહીં. અડધી હે પાણી બેઠી, હવે ધીરે ધીરે નીકળે.
આ બધાને ત્યાં હું તડકાને ચરવાનો ત્યાં મજા આવે. ઓલીને જવું છે હેડામાં, મેળ નથી આવતો. દસમો મહિનો બેસી ગયો પણ આવમાં દેખાતું નથી ઓલી ખડેલીને. આ જતા કોઈ કહે નહીં કે ત્રણ ચાર મહિને ગાભણું હોય, પાંચ મહિના સુધીનું એમ કહે. અને પાડેડું એવડું આવશે ને આટવારું પછી. તો અત્યારે આપણે જો ભેહું રખડતે ને હવે પાછી વાયરી છે ને અહીંયા છે ને કંટોલાનો વેલો છે, જો હવે પાકી ગયા છે, પાક ઉપર પડી ગયો હવે. કેમ કે પાછેતરો વેલો થયો પણ અત્યારે હવે ખવાય એવા ના થાય, કેમ કે હવે થાય ખરો કોકો કોકો વરી થવા માંડે. તો અહીંયા એક છે એ જીવાત પડી જાય. જો આમાં જીવાત થઈ ગઈ છે, એ ખાઈ ના આગળ તમે પાકે એટલે પછી આવા પીડા પડવા માંડે. અને હવે બી થઈ ગયા છે અંદર લાલ, કેમ કે આપણે તોડીને તમને દેખાડી દઈએ. આમાં જીવાત પડી ગઈ છે, ફૂલ પાકી ગયું છે, જો બી આવી ગયો લાલ. કંટ્રોલ પાકે એટલે બીને આમ છાંટી નાખવાના, એ અમે ખરી જાય. હજી આવી રીતે ફૂટી જાય, હજી આ ધીરે ધીરે ફૂટવા માંડ્યો એટલે બી થઈ ગયું લાલ. એ બી ખરી જાય અને પાછા ચોમાસા આવશે ને ઉગી જાય અને વળી આ બરડોમાં ચડી જાય. હવે છે ચોમાસા થાય પછી આ હાંસમાં બહુ થાય, થાંભલા પાસે છે ને એક અહીંયા એ જગ્યાએ થાય, આમાં થાય ખરો બધે છૂટા છૂટા કોકો કોક મળે વેલો. જેમ વેલો વધી જાય ને પછી વાંધો ન પડે. પાડો હોય ને બેન આપણી હાલવા નથી દેતો આગળ, મારે છે, કેમ કે બે હારે આવે ને એટલે પાડો ખારો થાય જ. હવે આને બધી પાછી વાર નાખી અંદર. તો આપણે છે ને બેને અત્યારે વારીને ઊભો રહી જાય ભાઈબંધ. કૃષ્ણ આવડે અહીંયા રખડે, જમના ગોરીને આપણે રાજધાન મંગુ ને આપણો હાવા જ અહીંયા રખડે એકલો. કેમ છે એમાં કાંકરા જ દેખાય નથી દેખાય કોઈ ખબર પડે અનુભવી હોય ત્યાં કહેજો. આમ હાલે રતન રતન એને આપણે હજી તો લગભગ એટલે ચારથી પાંચ પાંચ મહિના માથે થયો છે, છ મહિના જેવી. તો આટલા સિંગ નીકળી આવ્યા. અને આ થઈ છે ચૌદ મહિનાની, ચૌદમાં હાલે છે અત્યારે, એના આટલા સિંગ નીકળ્યા. વિચાર કરો, હાઈટે નથી હજી. હવે બે હું રખડે બધી દોરા દિવસે ભાગે ભાઈ બસ. તો અત્યારે આપણે આવી ગયા છીએ ડેરીમાં. જો કે ખાંડનો સ્ટોક પડ્યો થોડોક જ છે. આ સાઈડ આપણે કપાસિયા પડ્યા છે ને આ સાઈડ આપણો બધો સામાન છે ડેરીનો. હવે મશીન ક્લીન કરવાનું હાલે અત્યારે, એ આપણે કરવાનું, દૂધ ભરવાનું આપણે નહીં, આપણે ખાલી ભેહું ચારવાનું ને મશીન ક્લીન કરવાનું. ને અત્યારે ખોળ કપાસિયા હવે સ્ટોક હમણાં પૂરો થઈ ગયો છે, નવો મંગાવવાનો છે. તે પછી આપણે જાઉં નવરાત્રિમાં. અત્યારે બેઠા અહીંયા આરામથી ઇન્સ્ટાગ્રામ જોઈએ ઘડીક વાર.